કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે આ કોઠો યાદ રાખવાની ટ્રીક જોઈશું, એટલે કે આ કોઠો તમને સરળતાથી યાદ રહી જશે. તો સૌ પ્રથમ તો તમારે આ અહીંયા જુઓ, sine, cos, tan, cosec, sec, cot એ તમારે લખી નાખવાનું. પછી અહીંયા તમારે લખી દેવાનું 0, 30, 45, 60 અને 90. પછી તમારે ખાલી એક જ લીટી યાદ રાખવાની છે, ખાલી સાઇનવાળી. એટલે પહેલાં લખી દેવાનું 0, પછી એક દૂતીયાંશ, પછી એકના છેદમાં રૂટ ટુ, પછી રૂટ થ્રી બાય ટુ, પછી લખી દેવાનું એક. પછી નીચેવાળું એનું એ છે પણ ઉલટું છે. અહીંયા જીરો, તો અહીંયા એ જીરો ક્યાં આવશે? અહીંયા. એક દૂતીયાંશ કઈ આવશે? એક અહીંયા. પછી આ તો સેમના સેમ જ છે. પછી આ root three by two, root three by two. પછી છે ટેન, એટલે કે જીરો ભાગ્યા એક એટલે કેટલા આવે? જીરો. એક એક દૂતીયાંશ ભાગ્યા રૂટ થ્રી બાય ટુ એટલે કે કેટલા વધે? એકના છેદમાં રૂટ થ્રી. પછી અહીંયા જુઓ, એકના છેદમાં રૂટ ટુ ભાગ્યા એકના છેદમાં રૂટ ટુ એટલે કે કેટલા આવે? એક. પછી છે રૂટ થ્રી બાય ટુ ભાગ્યા એકના છેદમાં બે. અહીંયા જુઓ, આ બે છે અને આ બે છે, ઉડી જાય એટલે કેટલા વધે? રૂટ થ્રી. અને એક ભાગ્યા જીરો એટલે કે અવ્યાખ્યાયિત.